હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું ઉપવાસમાં, અગિયારસ કે વ્રતમાં ખવાય એવી ફરાળી સુખડી. તો સુખડી તો આપણે બધા અલગ અલગ પ્રકારની બનાવતા હોતા હોઈએ છીએ, પણ આજે હું લોટ વગરની એક એકદમ ટેસ્ટી અને સોફ્ટ એવી સુખડી બનાવવાની છું. તો ચાલો બનાવીએ. સૌપ્રથમ અહીં મેં એક વાટકી જેટલા સિંગદાણા લીધા છે, એક અડધી વાટકી જેટલું કોપરાનું છીણ, અડધી વાટકી જેટલું દૂધનો પાવડર અને અડધી વાટકી જેટલું ઘી અને અડધી વાટકી જેટલો ગોળ લીધો છે. તો સૌપ્રથમ પહેલાં આપણે સિંગદાણાને સારી રીતે શેકી લઈશું. સિંગદાણાને ધીમા આંચ પર આપણે સારી રીતે શેકી લેવાનું છે. એના ઉપરના છોડિયા છૂટા પડી જાય એવું પડ થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાનું છે. તો અહીં મેં ચારથી પાંચ મિનિટ સુધી આ રીતે સિંગદાણાને શેક્યા છે. તો હવે જોઈ શકશો કે આ આસાનીથી એનો ફોતરા નીકળી જાય છે અને બે પડમાં એનું ડિવાઈડ થઈ જાય છે. તો આપણા સિંગદાણા સરસ શેકાઈ ગયા છે. તો હવે આના બધા આપણે છોતરા કાઢી નાખશું. હવે એને એક આપણે મિક્સર જારમાં લઈ અને એ બધા સિંગદાણાને આપણે એનો પાવડર બનાવવાનો છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે એનો એકદમ ફાઇન પાવડર બનાવવાનો છે, કેમ કે આપણે આ લોટ વગરની સુખડી બનાવવાની છે, એટલે એકદમ ઝીણો એનો દરદરો જેવો રાખવાનો નથી, એકદમ ફાઇન પેસ્ટ બનાવવાની છે. તો આપણે સિંગદાણાનો ભૂકો તૈયાર છે. હવે એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે તેમાં આપણે કોપરાનું છીણ અને દૂધનો પાવડર એડ કરીને બરાબર મિક્સ કરી દઈશું. દૂધનો પાવડર એડ કરવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને બાઇન્ડિંગ પણ સરસ થાય છે. તો તમે એક વખત આ રીતે જરૂરથી બનાવજો સુખડી. તો બધું આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો હવે એક કઢાઈમાં આપણે જે પેલું ઘી લીધું હતું અડધી વાટકી જેટલું, એ અંદર એડ કરશું. હવે ઘી ઓગળી જાય, થોડું ગરમ થાય પછી આપણે એમાં ગોળ એડ કરી દઈશું. ગોળને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને ગોળ ઓગળે ત્યાં સુધી આપણે એને આવી રીતના હલાવતા રહેવાનું છે. વધારે ગોળ આપણે શેકાવા દેવાનો નથી, ખાલી ઓગળે ત્યાં સુધી જ આપણે આ ગોળને એ કરવાનો છે. તો હવે તમે જોઈ શકો છો મારો ગોળ સરસ ઉકળી ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે જે પેલું મિશ્રણ તૈયાર કર્યું હતું એ બધું અંદર એડ કરી દઈશું અને બધું સારી રીતે હલાવીને બધું આ મિશ્રણને આપણે તૈયાર કરશું. એકદમ સહેલી રીત છે અને ફટાફટ આ સુખડી આપણી તૈયાર થઈ જાય છે. તો બધું આપણે સારી રીતે મિક્સ કરી દીધું છે. જો તમને ઘી અંદર ઓછું જણાય તો તમે ગરમ કરીને એડ કરી શકો છો. હવે અહીંયા મેં ડીશ પર ઘી લગાવીને તૈયાર રાખી છે. તો હવે એમાં પેલું મિશ્રણ આપણે અંદર એડ કરી દઈશું.
અને ગરમ હોય ત્યારે જ એને આપણે બધું સારી રીતે ડીશમાં ફેલાવી લઈશું. અને તબેથાની મદદથી આવી રીતના પહેલાં ગરમ હોય એટલે આવી રીતના સારી રીતે બધું ફેલાવી લેવાનું છે. પછી આવી એક વાટકી લેવાની છે, એનાથી આપણે આવી રીતના સારી રીતે એને પ્રેસ કરતા જઈને આપણે સુખડીને આવી રીતના સરસ પ્રેસ કરી દેવાની છે. હવે આ સુખડી ગરમ ગરમ હોય ત્યારે જ એને આપણે કાપા પાડી લેવાના છે. તમારે એને ડાયમંડ ટાઈપ કાં તો ચોરસ જે રીતે ફાવે એ રીતે કરી દેવાના છે. ત્યારબાદ ઉપર એને બદામથી મેં આવી રીતના ડેકોરેશન કરી દીધી છે. બધી બદામ લગાવ્યા પછી ઉપરથી તમારે વાટકીથી આમ પ્રેસ કરી દેવાની, જેથી ડ્રાયફ્રૂટ ઉપર સારી રીતે ચોંટી જાય. પછી એને ફ્રીજમાં બેથી ત્રણ કલાક માટે ઠંડી થવા દેવાની છે અને ઠંડી થઈ જાય પછી આપણી આ સુખડી તૈયાર છે. હવે એને આપણે પીસ કરી લઈશું. તો એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકીએ એવો ઓગળી જાય એવી આપણી આ ફરાળી સુખડી તૈયાર છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.